DNTV, a leading local news channel of Vadodara.
Ganesh ઉત્સવને લઈને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે હાલમાં ઠેર ઠેર ગણેશ આગમન યાત્રા યોજવામાં આવી રહી છે. ત્યારે ગઈકાલે જુબેલી બાગ ખત્રી પોળના ગણેશની આગમન યાત્રાએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. ઉત્સવપ્રિય નગરી વડોદરામાં હવે ગણેશ ઉત્સવને લઈને ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે ગણેશ મંડળો દ્વારા ગણેશની આગમનની સવારીઓ કાઢવામાં આવી રહી છે. ગઈકાલે વડોદરા શહેરના જુબેલી બાગ પાછળ આવેલ ખત્રીપોળના ગણેશજીની આગમન સવારી મહાકાલની થીમ સાથે ભવ્ય યાત્રા યોજાઈ હતી. આ યાત્રામાં હરિયાણાથી ખાસ આવેલ મહાકાલ ટીમના કલાકારોએ મહાદેવજીના અઘોરી રૂપ તથા તેમના ભૂત પ્રેતોએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. લોકોએ આ મહાકાલના દ્રશ્યોને પોતાના મોબાઈલમાં કંડાર્યા હતા અને ગણેશની આગમન યાત્રામાં લોકોનો અભૂતપૂર્વ ધસારો જોવા મળ્યો હતો.